Hello friends, welcome to my channel Sheetal's Kitchen Gujarati. આજે શરદ પૂનમ સ્પેશિયલ આપણે દૂધ પૌવાની રેસીપી બનાવવાના છીએ મિત્રો. તો રેસીપી વિડીયો એન્ડ સુધી જરૂરથી જોજો અને જો મારી ચેનલ પર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આજે શરદ પૂર્ણિમા છે, તો દરેકના ઘરમાં દૂધ પૌવા કમ્પલસરી બનશે, કારણ કે આ હિન્દુ ધર્મનો એક રિચ્યુઅલ છે, તો બધા જ બનાવતા હોય છે. અને નોર્મલી જે દૂધ પૌવા છે તે બાળકો હોય કે મોટા નાના કોઈને પણ ભાવતા પણ હોય છે. તો શરૂ કરીશું. દૂધ પૌવા બનાવવા માટે અહીંયા સૌથી પહેલાં આપણે જે બટેટા પૌવાના પૌવા આવે છે તેને ધોઈ લેવાના છે. તો આ રીતે ચાળી અને આપણે તેને વોશ કરી લઈશું. પૌવાના ઉપર સારો એવો કચરો લાગેલો હોય છે પૌવાનો જ, તો આપણે તેને પાણીથી સારી રીતે વોશ કરી લેવાનું છે. બે બે મિનિટ જેવું આપણે વોશ કરી લઈશું એટલે પૌવા છે તે સરસ ક્લીન થઈ જશે. પૌવાને આપણે સાઈડમાં કોરા થવા મૂકી દઈશું અને ત્યાં સુધી આપણે દૂધ ગરમ કરવાનું છે. તો અહીંયા મેં 500 ગ્રામ દૂધ લીધું છે, તેને આપણે ગરમ કરી લઈશું. જો તમારે ઉકાળેલું દૂધ ન હોય તો તમારે ઉકાળી લેવાનું છે. અહીંયા મેં પહેલેથી જ ઉકાળેલું દૂધ લઈ લીધું હતું, તો અત્યારે હું તેને નોર્મલ ગરમ જ કરી રહી છું. તો આ રીતે આપણે સ્પૂનની મદદથી ફેરવીને ગરમ કરીશું, જેથી કરીને તળિયે દૂધ ન ચોંટે અને દાજિયાની સ્મેલ ન આવે. તો આ રીતે આપણે ફેરવતા જઈને દૂધને ગરમ કરી લેવાનું છે. હવે દૂધ ગરમ થઈ ગયું છે, તો એમાં હું 2 ચમચી જેટલી મિશ્રી ઉમેરીશ. મિશ્રીની જગ્યાએ તમે ખાંડ પણ ઉમેરી શકો છો, પરંતુ અહીંયા મારી પાસે આખી સાકર, જે આપણે મિશ્રી કહીએ છીએ, તે હતી, તો મેં એ જ એડ કરી લીધી છે. હવે આપણે તેમાં ધોઈ અને કોરા કરેલા પૌવા ઉમેરી લઈશું અને પૌવાને પણ આપણે એકાદ મિનિટ જેવું ગરમ દૂધમાં મિક્સ થવા દઈશું. તો આ રીતે ગેસની ફ્લેમને આપણે સ્લો રાખી અને આ પ્રોસેસને કરવાની છે. 1 મિનિટ જેવું રહેવા દેવાનું છે અને આ રીતે મિક્સ કરી લેવાનું છે. બધા જ પૌવા છે તે સારી રીતે મિક્સ થઈ ગયા છે. તો હવે આપણે લાસ્ટમાં એલચીનો પાવડર ઉમેરી દઈશું અને એલચીના પાવડરને પણ સારી રીતે મિક્સ કરી લઈશું. ઇલાયચીના પાવડરથી દૂધ પૌવામાં એક સરસ ફ્લેવર આવે છે અને તેનો ટેસ્ટ છે તે ખૂબ જ સારો લાગે છે. તો તૈયાર છે આપણા દૂધ પૌવા બનીને. હવે આપણે થોડા ઠંડા થાય એટલે આપણે તેને બાઉલમાં લઈ લઈશું અને જે ચંદ્રની જ્યાં પ્રકાશ ચંદ્રનો આવતો હોય ત્યાં આપણે તેને રાખી લઈશું. તો આ રીતે કોઈ પણ બાઉલમાં ભરી લેવાનું છે અને ત્યારબાદ તેના પર કાણાવાળું ઢાંકણ ઢાંકી અને આપણે તેને ચંદ્રના અજવાળામાં મૂકી દેવાનું છે. કહેવાય છે કે ચંદ્રના કિરણો પડેલા દૂધ પૌવા ખાવાથી આખું વરસ નિરોગી અને તંદુરસ્ત રહેવાય છે મિત્રો. તો શરદ પૂનમની દરેકને ખૂબ ખૂબ શુભકામનાઓ. અને જો આ રેસીપી વિડીયો ગમે હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફેસબુક પેજને ફોલો.